નમસ્તે ખેડૂત મિત્રો, હું છું Bharatsinh Chavda, આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, અત્યારે ઓગસ્ટ મહિનાની અંદર લગભગ ગુજરાતમાં સૌરાષ્ટ્રની અંદર તુવેરનું વાવેતર આ વર્ષે ઘણું થયું છે અને હજી પણ બાકી છે તુવેરનું વાવેતર. જેમ જેમ વરાપ થતી જાય એમ તુવેરનું વાવેતર થતું જાય છે. તો ખેડૂત મિત્રો, એમાં તુવેરની પસંદગી કરવામાં જો ઓછું પિયત હોય, પાણીની સગવડ ઓછી હોય તો અમને ટૂંકી મુદતવાળી તુવેરના વાવેતર કરવા જોઈએ અને જે વધારે પાણીની સગવડ હોય તેમને લાંબી મુદતવાળી તુવેરું જે મોડી પાકતી જાતો છે એ પસંદગી કરવી જોઈએ. અને તુવેરની પસંદગી કરતી વખતે તમે કોઈ પણ નવા બિયારણ માર્કેટની અંદર આવતા હોય, અલગ અલગ બિયારણો અલગ અલગ નામથી આવતા હોય છે, તો અમુક ખેડૂત મિત્રોને એ ખ્યાલ નથી હોતો, ક્યારેય પણ ન વાવેલી હોય એવા ખેડૂત મિત્રોને કે આ નવી વેરાયટી છે અને આ સારી થાય છે, આ એટલું ઉત્પાદન આપે છે, આ હમણાં નવી આવી છે, વધારે ભાવથી આપણે ખરીદી કરીએ છીએ. પણ ખેડૂત મિત્રો, ખાસ તો જો તુવેરની અંદર GJP 1 જે સાવજ નામની તુવેર આવે છે એ તુવેર અને અક્ષય ગંગા તુવેર બે સેમ તુવેર છે. એ તુવેર લાંબી મુદતે મોડી પાકતી તુવેરની જાત છે અને ઝાડવું પણ બહુ મોટું થાય છે અને 70થી 80ના ગાળે વાવેતર કરીએ ને એવી તુવેર છે, તો પણ હાલવાની જગ્યા ન રહે, સારી એવી જમીન હોય તો. તો ખેડૂત મિત્રો, એની જેમ જે એક 2-3 વર્ષ થયા જાપાન 2 અને ગયા વર્ષે એક 2 વર્ષ થયા આવેલું છે નવું બિયારણ ઇઝરાયલ 5G અને હવે પાછું નવું માર્કેટમાં ફૂલે પુષ્પા નામથી તુવેર આવે છે. તો તે પણ તુવેરું જે છે એ તુવેરું દાણે છે જ મોટી આવે અને સફેદ કલરનો દાણો આવે છે. પણ અલગ અલગ બધા નામથી આવે છે તુવેરું અને અલગ અલગ વેરાયટી કહે છે બધાય. પણ મેં તો ઘણા એવા નિરીક્ષણ કર્યા ને એમાં મને એવું લાગે છે કે ઇઝરાયલ 5G, Japan 2 અને ફૂલે પુષ્પા આ તુવેર છે એ તુવેરું બધી સેમ સરખી દેખાય છે, એમાં બહુ ઝાઝો ફરક નથી. આ વર્ષે આપણે સૌરાષ્ટ્રમાં થોડુંક વાવેતર વધે એવી શક્યતા છે ફૂલે પુષ્પાનું અને મોંઘું બિયારણ આવે છે. તો ખેડૂત મિત્રો, એ નવા બિયારણ કોઈ પણ હોય, નવા બિયારણનો તમારે વધારે અખતરો ન કરવો. આપણા વિસ્તારમાં કોઈ પણ ખેડૂએ વાવેલી હોય અને એના રિવ્યૂ હોય આપણી પાસે કે આ તુવેર આ વર્ષે આપણા ઇલાકામાં હતી અને વધારે ઉત્પાદન આપે છે, એવા જ ખેડૂત મિત્રોએ વધારે ટ્રાયલ લેવી જોઈએ. પહેલાં તો કોઈ પણ ખેડૂત મિત્રો નવું બિયારણ આવે ને તો એમનું પહેલાં આપણે એક ટ્રાયલ સેમ્પલ તરીકે વીઘા એકનું વાવેતર કરવું જોઈએ અને પછી જ આખા ખેતરમાં વાવેતર કરવું જોઈએ. જે તુવેરની બિયારણ છે અલગ અલગ નામથી આવતા હોય એ આપણા ઇલાકાની અંદર ફાવટ આવે છે કે નહીં એ ખેડૂત મિત્રો આપણે પૂરો ખ્યાલ હોતો નથી. તો એ પણ આપણે પહેલાં ટ્રાયલ લીધા પછી જ આગળ વધારે વાવેતર કરવું જોઈએ. અને વૈશાલી તુવેર જે આવે છે એ સફેદ અને લાલ ફૂલની આવે છે, એ પણ ઉત્પાદન સારી આપતી જાત હતી, પણ હવે આ બે વર્ષ ત્યાં થોડુંક વાવેતર ઓછું થાય છે. અને લાલ અને પીળા ફૂલની આવે ને તે વર્જિંગ તુવેર આવે છે, એ પીસળાએ ફાલ લાગે છે. અને જે વૈશાલી તુવેર આવે છે સફેદ અને ગુલાબી ફૂલની, એ લાંબી લોયરું થાય છે અને ફૂટ પણ સારી થાય છે અને ઝાડવું પણ મોટું થાય છે.
પણ એના કરતાં 3-4 વર્ષથી આ GJP 1 સાવજનો વાવેતર વધારે થાય છે અને એમની જગ્યાએ હવે અક્ષય ગંગાનું બિયારણ જે આવે છે એ પણ ઉત્પાદન સારી આપતી જાત છે. અને ઇઝરાયલ 5G અને અક્ષય ગંગા જે છે એ તુવેરની અંદર થોડો ઘણો માઇનોર નેમોટેડની અસર દેખાય છે. અને ખેડૂત મિત્રો, આપણે ખ્યાલ નથી હોતો, જે વધારે ભેજવાળી જમીન હોય તે જમીનની અંદર નેમોટેડની અસર હોય એટલે અમુક ખેડૂત મિત્રોને એવું થાય છે કે આમાં સારું અમારે પાણી વધી ગયું છે, કોબી વધારે દેખાય છે અને ફાલ લાગતો નથી. પણ એમાં કાળજીપૂર્વક તમે જો એમાં ખાસ નિરીક્ષણ કરો તો એમાં તમને જાણવા મળશે કે એમાં નેમોટેડ છે. નેમોટેડ નામના બેક્ટેરિયા થાય છે અને એ જીવાત છે એ તુવેરને નુકસાન કરતી હોય છે. જે થડ હોય, તુવેરનું થળિયું હોય ત્યાં ગાંઠું થઈ જાય છે અને અંદરથી એનો ગ્રોથ અટકી જાય છે. એટલે એમાં પૂરી માવજત આપણે ન કરીએ ને તો એ તુવેર સુકારો આવી જાય છે અને એમાં ફાલ લાગતો નથી, ખાલી ફૂલ જ આવે છે, શીંગો બંધાતી નથી. તો ખેડૂત મિત્રો, એના માટે કાળજી રાખવી જરૂરી છે. જે ખેડૂત મિત્રોને કોઈ પણ તુવેરના વાવેતર કરતા હોય અને જો આવી તકલીફો થતી હોય તો એમને ઓર્ગોનિક ખેતી કરતા હોય તો શરૂઆતના દિવસોમાં એમને કિસાન શક્તિનું એક પ્રોડક્ટ આવે છે EPNનું, એનો પ્રયોગ કરવો જોઈએ. અથવા સુડોમોનાસ બેક્ટેરિયા આવે, બેક્ટેરિયાનું પ્રમાણ થોડુંક વધારે રાખવું જોઈએ. જો એ નાખા કરશો તો એનાથી નાખવાથી ઘણો એવો ફાયદો થાય છે. જે સુડોમોનાસ કાળી ફૂગને કવર કરે એમ એના બેક્ટેરિયાને પણ મારવાનું કામ કરે છે. એટલે યુનિવર્સિટી પણ ભલામણ કરે છે ખેડૂત મિત્રો, એટલે એની આપણે થોડીક કાળજી લેવી જોઈએ તો એનાથી આપણે રોગને અટકાવી શકીએ. અને જો નેમોટેડની અસર દેખાતી હોય તો થોડું પિયત ઓછું આપવું જોઈએ, અગાઉથી આપણે એવો ખ્યાલ રાખવો જરૂરી છે. અને જે ખેડૂત મિત્રો પેસ્ટિસાઇડનો ઉપયોગ કરતા હોય તેમને મુંડાની દવા થોડીક નાખવી જોઈએ, ફૂગનાશક દવા નાખવી જોઈએ, કારણ કે આ વર્ષે થોડુંક મુંડાનું પ્રમાણ વધારે હોવાથી તુવેરને પણ નુકસાન થઈ શકે. નાની તુવેર હોય તો એમને થળિયા કટિંગ કરી નાખે એટલે તુવેર સુકાતી જાય છે. એટલે આપણે ઘણા એવા રિવ્યુ લીધેલા છે, જ્યારે મગફળીમાં મૂંડો હોય ત્યારે તુવેરને પણ નુકસાન કરે છે. તો ખેડૂત મિત્રો, આવી થોડી થોડી કાળજી લેવી જરૂરી છે. અને પ્લસ જે વવાઈ ગઈ હોય તુવેર એને તો કોઈ સવાલ નથી, અને જે ખેડૂત મિત્રોને તુવેર વાવવાની બાકી હોય એ ખેડૂત મિત્રોએ થોડુંક કાળજી રાખવી જોશે કે આપણે મુંડાથી તો બસાવી શકશું પણ સુવરથી કોણ બસાવશે, બરાબર? તો સુવર ભૂંડ જે આવે છે એનાથી નુકસાનથી બચાવવા માટે થઈને શેઢે પાડે જો આડઅસર ન કરેલી હોય, તાર બાંધેલા ન હોય, ઝટકા શોટ ન હોય અને જારી બાંધેલ ન હોય તો ખેડૂત મિત્રો ફરતે શેઢેવે તમે એવી કોઈ અલગ અલગ નુસ્ખા કરી અને દવાઓ નાખજો. પેસ્ટિસાઇડ દવા નાખતા હોય તો ભલે, પેસ્ટિસાઇડ દવા ન નાખવી હોય તો ખાટી છાશ છે, પછી વઘાણી છે, કપૂરની ગોટી અને જે આપણે ચાકમાં નાખવાની ચટણી આવે છે એ બધી મિક્સ કરી અને વામ વામ રાય રાયવા આપણે જે શેઢાના સાસ હોય એમાં જો નાખીએ તો એનાથી પણ થોડી ઘણી આપણે રક્ષણ મેળવી શકીએ અને એનાથી થોડો ઘણો આપણે ફાયદો થાય છે ખેડૂત મિત્રો. તો આવી થોડી થોડી કાળજી લેવી જરૂરી છે, તો એનાથી આપણે મોલને બસાવી શકીએ. અને જો તુવેરનું ઉત્પાદન સારું મેળવવું હોય તો આવી બધી કાળજી લેવી ખાસ જરૂરી છે ખેડૂત મિત્રો.
તો આ મારી માહિતી જો તમને સારી લાગી હોય તો ખેડૂત મિત્રો, તમારા બધા ખેડૂતના ગ્રુપમાં શેર કરજો અને ભરતસિંહ ખોડલ ફાર્મ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. જય માતાજી.